આણંદ જિલ્લાના હડગુલ ગામ ખાતે ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હાજીઓ માટે ટ્રેનિંગ કેમ્પ યોજાયો હતો જેમાં છસો થી વધુ હાજીઓ હાજર રહ્યા હતા આણંદ જિલ્લામાંથી આ વર્ષ દરમિયાન હજ કરવા માટે સાતસો થી વધુ હાજીઓ મક્કા શરીફ જઈ રહ્યા છે જેને લઈને આણંદ જિલ્લામાં હાજીઓ માટે ટ્રેનિંગ કેમ્પ ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા યોજવામાં આવ્યો હતો જેમાં હડગુલ ગામ ઉપરાંત આણંદ જિલ્લાના અનેક ગામના હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કેમ્પમાં ફિલ્ડ ટ્રેનરો દ્વારા હજના હજના વિવિધ તેમજ હજ દરમિયાન ધ્યાનમાં રાખવાની જરૂરી બાબતો અંગેની ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી હતી આ કાર્યક્રમની શરૂઆત કુરાનની ની કરવામાં આવી હતી આ પ્રોગ્રામમાં ગુજરાત રાજ્ય હજ કમિટીના અધ્યક્ષ ઇકબાલ સૈયદ દ્વારા જણાવવામાં આવ્યું હતું હજ પડવા જતા હજીઓને મક્કામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે હજ કમિટી દ્વારા ફાઈવ સ્ટાર હોટલ ની વ્યવસ્થા પણ કરવામાં આવી છે તથા હોટલ વોશિંગ મશીન તથા મોટા કરવામાં આવી છે તેમજ હાજીઓની સેવા માટે ગુજરાતમાંથી ડોક્ટરો હાજીઓ સાથે મક્કા શરીફ મોકલવામાં આવશે આ કાર્યક્રમમાં ફિલ્ડ ટ્રેનર અબરાર સૈયદ સિકંદરભાઈ વોરા યાસીનભાઈ વોરા રિઝવાનભાઈ સૈયદ તથા આસિસ્ટન્ટ ફિલ્ડ ટ્રેનર પરવેજ યમની આસિમ ખેડાવાલા અને તાલુકા પંચાયત સભ્ય ખલીલભાઈ સામાજિક કાર્યકર્તા આરીફભાઈ રિયલ ઉપસ્થિત રહ્યા હતા